શાકે મોંઘું થઈ ગયું.
બહુ મોંઘું થઈ ગયું બોલે, અઢીસો અઢીસો ના પચાસ પચાસ રૂપિયા.
હા, હું કહું હેલો કે કોક હોય તો હું ફોદ વેનું, કો તો કોક તો લઈ જવું પડે ઘેર.
ઓહો. હા, કંકોરો બંકોરો આવ્યો તો પટરો બટોરો.
હમ હા, લેરો કંકોરો કે પટોરો હોય એ લઈ જઈએ.
હાઉ એ રહ્યો હારો અત્યારે તો.
હા, તાવ ના આવે એવું
હોવ તાવે ના આવે, ના આવે. ઓહો લે
મલચી ખરો હારો
આયો તો આયો તો શીખ. હા
નહીં, વેલા બેલા ચોય નહીં.
ઓહો, જોજે પાછો ગોટા બોટા વાગી ના.
હા,
ઓહો, શું કીધું?
ઓહો, શું દેખાય છે? એ કોઈ ખોટું બોટું લાયા હોય ને તો ફાવે ખરું.
ઈકન નહીં વેલો, ઈકન નહીં, પેલી વાર ઉપર એરો.
હા, એવું એ હરી ફોદ ફોદ છે ને, ફોદ આ દિલવાળી ફોદ ના આવી આવે ફોદ જોજો.
ઓહો હા, ઓહો, ફોદ ફોદ. ઓહો ઓહો, ફોદ ફોદ. ઓહો, ફોદ જ છે.
આ ફોદ કે પછી બીજું આવે?
ઓહો, દિલવાળી ના ફોદ.
હું ભાવ તને થોડી વેનલો વેલણીઓ બનાવ.
હો, વેલણ ને બનાવવા થાય એ.
હા, વેની લઈએ.
હવ
હું તો કહું આજ હજી વેલણીઓ જ ખાવા હી, મજા આવી જાય.
વેન લે. હવ હવ, દૂધ ને વેલણ ને.
હા, દૂધ ને વેલણીઓ ના આવી, ચાન વેલણીઓ.
હવ તો ચા વેલણ ને ખોય તો દૂધ વેલણ ને ખોય.
એવું નહીં, દૂધ તો મને ને દૂધ મજા ના આવે, ચા ના ગાતા આવે.
ઓહો
હે, બીજી અગાસી લઈએ.
હવ હા
પતી ગયો પોદો. હવે
રક્ષાબંધન આવે સારું, બહુ લોચા પડી જાય. તહેવાર બધા નજીક આવી જાય, કાલની પમદાર રક્ષાબંધન છે અને હારું બુનો આવવાની શું કરશું આપડે તો?
એ તો ગમે તેનો સોદો કરી દઈએ.
પછી સોદો થાય યાર, આટલામાં કોઈ દેખાતું એવું નહીં.
હા, મારા નજરમાં છે.
એટલે આ બુનોના પેલા એ પેલા ખાલી હાથે તો મોકલાય ના ને ના મોકલાય કે થોડા ઘણા તો હાથમાં હાલવા પડે.
ના મોકલાય, થોડા ઘણા પૈસા આપવા પડે.
ગમે તે થાય, આપડે પાછળ જે થયું થાય, પણ પેટ પર સોદો તો કરી જ દેવો પડશે.
કરી દઈએ હાલો.
એટલી ફોત લે ડોહા, લે બકરો આયો.
હા,
આ ડોહો મોય તો લે ડોહા છે ગાલ્યો તો નહીં બકરો.
ના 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 ના, નહીં ગાલ્યો ભાઈ, નહીં ગાલ્યો.
ઓહો, નકર રમો ભમર
હા,
ના ના
કર્યું ના હોય એવું કેવું?
નકા આ જો કે ટેટા જેવો થઈ ગયો તે
ના ના ના, ચોય ગાલ્યો નહીં સાહેબ, ચોય ગાલ્યો નહીં.
કપ
નહીં ગાલ્યો ને,
ના ના, ચોય ગાલ્યો ભેરાયું નહીં હો.
નહીં ફેરાયું.
નકર કપા બપા રમો ભમર.
ના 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 હા, ના ના, તો જવાનો તો સાહેબ આપણો ચાય ખાઈને જવાનો, તમારા ક્ષેત્રમાં નહીં ગાલ્યો હો.
આ જો કે આ ફૂટું ફૂટું થઈ ગયો
હા
ચોય ગાલ્યો તો નહીં ને.
ના ના
એ હા, ના કપા બપા તો નિકાલ.
ઓહો
ના ના, આટલા ના ગાલીએ હો ભાઈ.
ઓહો, હા
હા, એ તો અમે જોવા જઈએ છીએ.
હે હા હા, જોઈને આવો, હું ઉભો રહ્યો છું હજી તો હોય હો.
હા,
એવું વાંધો નહીં, કાલ આજ નહીં મળે તો કાલ ચો જશો? આ તો ટેટા જેવો થઈ ગયો તો બકરો.
ગાલ તો ગાલ બી શું કેવાય?
હા તાન હમ હેજુ.
હા તો ચાલુ જ છે નહીં તો. ઓહો,
હમ.
હા,
આપણા ભાઈ મગજમાં એક એન્ટ્રી છે એ જોરદાર, એ સોદો મોટો છે, એ તમે જુઓ ભાઈ.
ચેવી? એવું ચેવું છે? હા,
હવે આપણો બુનો જલસા કરશી, મજા આવી જાય.
અરે વાહ, મજા આવી જાય તાન. હા, પાછો ના પાડું હું, ના પાડું, પાછો પડું જ ના ને.
ચિંતા ના, પાછા ના પડતા હો. હા, પાછા ના પડતા. જો પાછા પડે ને જ્યાં ના પોલીસ દંડા મારી મારી હાથ કાઢીનો જ છે.
હા
ઓહો, એટલે આલીને આપણો રવાના શું કીધું હો ને, ભૂલો ના.
હા હા, સારું, હા, ના બોલું.
વાત કહું, જબરજસ્ત ટેન્શન આવ્યું.
બોલો, શું ટેન્શન આવ્યું?
ડોશી કે મકાન લ્યો, હું એ ભારે મકાનમાં રહું છું.
એવું છે?
તાન ડોશી કે એવું મકાન લ્યો ને જબરજસ્ત લ્યો.
હા હા, એવું છે, બરાબર.
તાન જબરજસ્ત મને તો ટેન્શન આવ્યું છે. આ જુઓ ને કે ટેન્શન ના મારે ભૂઈ પડું હું
અરે ટેન્શન મારે ભૂઈ ના પડશો, એ તો મળી જશે. તો
તો ખોરો કે મકાન.
કરીએ આગળ
કાકા, આપણે ઘર જોશે.
અરે બેટા ખોરે છે મકાન, જબરજસ્ત મકાન ખોર બેટા તું.
ગોમાં જઈએ આપડે ચોક,
હા ખા મળી જશે ને.
ગોમાં જઈએ મળી જશે તો.
ખોરો ખોરો મકાન.
એટલે આ કોણ છું બે જણા?
બે જણા કોણ બે તો જી.
રક્ષાબંધન આવી છે, રક્ષાબંધન છે જ આવી જઈએ.
ઓહો, બેઠા
પ્રભુ
બેહો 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 નવરા
તમે નવરા પડી ગયા હો કુ?
નવરાજ છીએ, આ રક્ષાબંધન આવે છે અને વાતો કરીએ.
હા હા,
બેહો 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 બેહો
બેહો, શું દુઃખની વાતો કરીએ.
એવું છે,
બેહો બેહો.
બેહો
કાલે જ રક્ષાબંધન છે,
પમદારે યાર,
બેહો.
અમદાવાદ છે.
કાન પમદારે છે તો
એવું છે.
અમે અમે રક્ષાબંધન ની વાતો કરીએ.
હા હા,
તો કોઈ આવે તો સારી વાત છે. મહેમાન બેમાન બધા કાર્તિક
હમ હમ. અમારે આ ડોહો ટેન્શનમાં હોય, અમાર
ગપ્પો મારીએ બેઠા બેઠા થોડો. શું ટેન્શન
કેવું થયું?
ડોહો ટેન્શનમાં છે.
હો ના ટેન્શન
શું થયું?
ડોશી એમ કે છે કે ઘર લઈ આલો.
એવું છે, ઘર લેવું છે
હા, ઓવ
ઘર બર હોય તો બતાવ કે
સર આપણા ભાઈ
સર, તમારે ક્યાં ધ્યાનમાં સર
ઓહો સર, નજરમાં આપડે
બાર લાખ રૂપિયા થાય, પણ ઘર જુઓ ખાલી તમે, આમ જુઓ
બાર લાખ રૂપિયા.
બતાવજો કેવું છે
જુઓ તમે
કેવું છે ઘર?
ઘર?
તમે જુઓ.
સારું જોવો, પૈસા થઈ એ વધો નહીં,
આ ફર્સ્ટ ક્લાસ તમે ખાલી હા
હા,
પણ ઘર સારું જોવો.
જુઓ જુઓ જુઓ
પેલા તમે જુઓ.
હા જોઈએ.
પેલા
અરે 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 જબ્બર બંગલો.
અરે હા ડોહા, ઘર તો સારું છે લે.
છે ને,
હા
બેટા બંગલો જોઈને આ ચાલશે,
ઓ બંગલો તો હારો રાખો, પછી હારો રાખી લઈએ.
રાખી લેવો
ઓહો,
જોઈ લેવો ભાઈ, જોઈ લો પછી પાસે ના કેતા
જો લે ડોહા,
તો ગમે છે બેટા.
સોદો દે ભાઈ.
મંદા બંગલો ગામમાં હારું.
સારું છે.
ઓ હારું ઘર.
હા,
પેજ બી થોય વાર નહીં હોય ને.
ના,
ના ના,
કેટલા થઈ?
એ તો આઠ લાખ આઠ લાખ તો દસ લાખ પૂરા પાર્ટી કે.
સમજી ચોક
હા, ના
વ્યાજબી કરો ને યાર.
વેજી કરો.
ભાઈ,
આ ડોહો બહુ ટેન્શનમાં.
હું બહુ ટેન્શન.
મારા દસ લાખ વગર નિહાળવાનું છું. તમે આઠ લાખ ચો કયો છો?
એ તો હા હા તો જે હોય.
દસ પૂરા લેવાના છે. ઓહો,
આ છોકરા અમુ જો હાથ રાખો ને, હાથ હાથ.
હાથ બાત ના મેરા
છોકરું બાકરું રોતું હતું યાર.
અલ્યા
ચો ના છો, જવાન કરો, જવાન કરજો, ઉભા તો જવાન કરો અહીંથી.
અરે યાર, આગા ચો જઈ ગયું યાર, આગા ચોક ના મળે તો
ના હોય તો કોઈ નહીં.
તમે તો સાપરું રાખવાની એટલે ગારો નહીં મળતો આઠ લાખ નું આઠ લાખ નું.
આઠ લાખમાં દસ લાખમાં
વાત સાચી, પણ વ્યાજબી કે એટલું
આ છોકરા અમુ જો બાર અમે પેલો ભાડા વાળો કાઢ નાખશે. અમે ભાડું લઈને બાર.
કાઢ નાખશે.
વ્યાજબી નહીં.
તો કયો મને.
દસ રાખો ભાઈ, દસ રાખો.
ના ના પોચમો ના બેટા ઉભો થા કે.
છેલ્લા પાંચ લાખ રૂપિયા આલવાનું છે, તમારે આલવું તો આલો, નકર કોઈ
આઠ લાખ હોય, આઠ લાખ હોય તો વાત કરજો. તો જો
કશું વાંધો નહીં.
અલે ડોહા મારશી ચેટલો ઘરે હેરા ને આ બાદ ગામમાં લઈ જાઓ.
ના એટલે હે આપડે અગા ગામમાં જઈએ. કેમ બીજા મળે જ નહીં.
હે કે બેટા છે પાછો પણ આપણે બંગલા પર દોવા
જવા મંડ્યા છે.
દુઓ પોટ લાખ તો પોટ લાખ અઢી અઢી આવે તો રક્ષાબંધન સુધરી જાય.
અડી અડી પાક માઈ જાય. સુધરી સુધરી જશે. બોલો બોલો, બૂમ બૂમ પાડો, બોલો.
બોલાવો ઈવન, બોલાવો. હે કાકા, હે લાલ પાઘડી વાળા, આવો આવો આવો.
આયા આયા, આઈ ગયા.
પાછા તો બોલાવી દે.
તો પાછા બોલાવો છો?
આવો આવો આવો.
બોલો.
આવો તાર મોય અમારે કરોડપતિ ત્યાં નહીં ત્યાં નહીં.
કે ને કે ને આપવા બેઠા પછી ખરું ને.
બોલો તાન હેરો કેટલામાં છ લાખ રૂપિયા આપી દેજો.
છેલ્લા સો છે, છેલ્લા
ના ના પોચ જ પોચ જ.
પોચ એટલે પોચ, શંકુ ના કરો.
છ લાખ રૂપિયા ગણીને આપી દો.
સો સો. હા, સો એક નાખો, પાંચ એક નાખો,
પાંચ લાખ રૂપિયા જીબોની બોલી પાંચ લાખ એટલે
એકાવને નહીં કે બાવને.
આપી દઈએ. રોકડા રોકડા.
ફોન પે માં પોચ લાખ નહીં થાય પણ દસ હજાર બોનું કરી દે. હું
ફોન પે નો છો?
બરોબર લઈ લો ને તારે.
ફોન પે
બોનું બીજો ચેક.
બીજો ચેક છે
દોવા તમને જોતા આવડો ફોન પે?
ઓ ઓ મને આવડે.
હા, નો કરો.
બારો
નાખી દે.
મારા દસ હજાર બોનું તો નોખાવો.
દસ હજાર નાખી દો.
કેનલ લ્યો.
સ્કેનર ખોલો.
હા
જી દસ હજાર અત્યારે આ બીજા બીજા પાછળથી આવશે, ચો જશે.
લે ભાઈ, નોખો. મેસેજ નહીં પડ્યો જો.
હા આયા
આઈ ગયા
હા હા પડ્યો. દસ હજાર આવી ગયો, દસ
આઈ ગયા.
બરાબર.
હજાર આવી ગયા.
લેવડો ઘર બતાવી દઈએ.
અમન ઘર બતાવી દે.
હા, ઘર બતાવી દે,
ઘર બતાવી દો.
લે
ઘર બતાવી દે. હેલો.
કે વાત છે.
આ પેલું
રક્ષાબંધન આઈ, રક્ષાબંધન આઈ, રક્ષાબંધન આઈ, રક્ષાબંધન આઈ, મજા આઈ.
બંધન આઈ, રક્ષાબંધન રક્ષાબંધન, મજા આવી. આપડે રક્ષાબંધન આવી, તમને ખબર નથી?
રક્ષાબંધન તો આવી જ છે ને, આવી જ છે.
તમને ખબર નહીં, અમારે તો રક્ષાબંધન આવે એટલે ખુશીના દાડા આવે.
આ મને તો ખબર જ છે.
ખુશી
બંધન આવે
ડોહા જબર ખુશ થઈ ગયા.
ડોહા જબરા ખુશ થઈ ગયા.
વાહ, જબરા ખુશ થઈ ગયા.
હા બેટા ડોહા જબર ખુશ થઈ ગયા.
હા દુઆ ખુશ થઈ ગયા રક્ષાબંધન એટલે
રક્ષાબંધન આઈ.
દસ આયા છે ખાતામાં તે ખુશ જ થાય ને.
દસ દસ મારી સુધરી જઈ, સુધરી હા, સુધરી જઈ, સુધરી જઈ,
રક્ષાબંધન સુધરી જાય.
લે આપણને ઘર તો મળી છે.
મજા આવી જઈ. આવો
વાહ, ટેન્શન ના લેતો આમાં. તાર ઘર મળી ગયું છે.
આવી ગયું છો ને, જોજો આવી ગયું
મળી જશે ને.
હા હા, મળી તો ગયું સૌ મળી જશે.
છે.
લેજો ફટોફટ હેજો, મકાન તો જોવું જ પડશે.
તો આગળ આગળ તો આગળ જોઈ લ્યો હો, આજુ ઘર જોઈ લ્યો,
એ બાજુ જો હો, આ રહ્યો,
તો
આગળ જોઈ લ્યો.
આ રહ્યો.
અરે આ તો ખંડેલ છે,
સમજણ નહીં જોઈ આવો પેલા.
એટલે જોવો કયો ખંડેલ છે?
ખંડેલ છે, ખંડેલ જ છે.
એ ખંડેલ નહીં, એટલે વરસાદનું ઉડી ગયું છે.
આ તો ખંડેલ છે યાર.
ઘરે વરસાદનું ઉડી ગયું.
તમે બનાયા છો અમર.
આ ચોમાવું
ના ખંડેલ છે.
અરે ઉડી ગયું, ચોમા ઉડી ગયું.
હતું, ચોમામાં વાવાઝોડું આવે.
તમે અમર બનાયા છો.
અરે છત તો ઉડી જઈ.
હું તને કહેતો તો કે ગોમાં હેડ બીજું જોઈએ, પણ તું ના માન્યો, ના માન્યો.
ફોટામાં તો બંગલો ચેવો હતો.
આ તાર ભત્રીજાનું થશે.
આ કાકા બધા છેતરે આવો તો.
અલે ડોહાની છત ચો છે?
અરે
ઈ અમર બનાયા.
વાવાઝોડું નહીં ઉડી જાય.
વાવાઝોડું ના ઉડે આટલું બધું.
વાવાઝોડું આવ્યું ને એટલે એકી ફરક પતરમ પતરમ બધું ઉડી ગયું.
એ સોનો પેલા ઉડી ગયું, શું કરીએ?
વાવાઝોડું આવ્યું છે જ નહીં, વાવાઝોડું આવ્યું છે નહીં.
ફોટામાં તો જબરું ઘર દેખાતું
એ
ફોટામાં તો
હતું.
ફોટામાં ભલે વાવાઝોડું વરસાદનું વાતાવરણમાં હું ર
જવું હતું. તી અમર બનાય બનાયશું બનાયશું બનાય.
તો એમાં બના ચમ પૈસા પાછા આપી દે.
ઓ બાપા પૈસા હાલા હાલા રક્ષાબંધન કરવાની છે, રક્ષાબંધન કરવાની.
પૈસા
રક્ષાબંધન રક્ષાબંધન સુધારી છે. પકડ, રક્ષાબંધન સુધારી છે.
મારો મારો મુખે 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 મુખે
પકડ, લાય પૈસા લાય. હરા ને લે, ડોહાના દસ હજાર લઈ ગયો મારા ભાઈ બંને. લે હેડ, લે શું વાગ્યું?
વાગ્યું.
શું વાગ્યું? લે હેડ, હેડ, લે પકડો.
છોડ દો બાપા, મારશો નહીં, છોડ દો, છોડ દો, છોડ દો, છોડ દો, મારશો નહીં, મારશો નહીં.
નહીં કરવાનો. મારા પેલા દસ હજાર.
આ તો કોઈ શાર આવ્યો નહીં, જોઈ ફોદે ના મળી.
ના ડોહા, આપણા વિરિકન હની મીટિંગ જોમી યા સી ખબર હંતઈન જોઈએ, હંતઈન.
શું થયું? એ કોણ આઈને બે આઈ? કોક આઈ? હા, એવું કોણ છે લે?
હું કે કપા મેલ કપાવ. ઓવો ઓવો ઉભે હંતઈન હંતઈન જોઈ ના જોઈ. ઓવો હંતઈન ના શું કીધું? ઓમાય હંતઈન નો પગે શું કરી જી?
તું પૈસા આલી દે.
ઓય બાપા આપી દે પૈસા.
પૈસા.
રક્ષાબંધન આવી છે, મારશો નહીં બાપા.
અરે રક્ષાબંધન તમારે થોડી અમારે છે.
રક્ષાબંધન આવી છે,
રક્ષાબંધન છે.
દસ હજાર
અમારા મહેનતના પૈસા શું?
રક્ષાબંધન આવી છે. પૈસા લાવો, પૈસા પૈસા તમારે આપી દઈશું.
આખો દાડો મજૂરી ખાઈ મરી જઈએ છે.
મહેનતના પૈસા જ
અને
મારું બાદો, મારું બાદો દો.
હા, પછી
કેમ જફા કરો?
મારી છી, મારી છી.
હા, આ મકાન આ ભાઈએ મને આયરી બતાવ્યું, ફોટામાં બીજું બતાવ્યું.
ચિયો મકાન?
આયરી મકાન
આ તો બાપાનું મકાન છે ડોહા.
તો
દસ હજાર બોનું કર્યું ફોટામાં જોઈ.
અલે હાનો દસ હજાર, પણ આ તો અમારું છે મકાન.
આ તો જૂનું મકાન અમારું હ.
આ તે અમે હિંમત કીએ તમારું મકાન તો આ ચમ આલું છે અમન.
આ તો આપડે તો કંકોરો વેન છે, ફોદેન ને હોય તો વેચાણ થાય છે મકાન.
આ ખંડ આ ખંડ આ ખંડ તમારો છે
તો તાર કોનો છે?
આ તો જૂનું મકાન અમારું હ.
એવું છે તો અમારા પૈસા
ઓહો,
અને એ નહીં, કોને સોદો કર્યો આ તમને?
હા સોદો એમના
આ ભાઈએ
આ બે હોય ને.
કેટલા સોદો કર્યો છે ભાઈ?
કોને
એ હો, હું તો ડોહા આ ગાલો છે, આ ગાલો લે તમે, આ ગાલો, આ ગાલો, આ ગાલો, આ ગાલો તમે, આ ગાલો, આ ગાલો.
ઓહો
માર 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 ડોહા તો ભાગી જાય.
કોને પૂછ્યું સોદા કરો લે? હા, પૈસા લાય.
રક્ષાબંધન આવી હતી, રક્ષાબંધન આવી હતી, હવે અમારા જોડે પૈસા નતા તો અમે કીધું અમે કીધું સોદો કરી દઈએ ઘરનો.
હા હા, એટલે આ સોદા કરી દેવાના કરના. એટલે આજના સોદા કરો લે.
હા, સોદા કરવા આયા હો?
તાન
બાપા, રક્ષાબંધન તો
પૈસા નતા,
અમાર ગરીબ ને વેચે જાવું કે આવું?
અમારે છે.
તાનું પણ
પૈસા નતા ને તમે કીધું સોદો કરી દઈએ.
તમને તો હરિયા ગણા દે, જેલના હરિયા ગણા દે.
તાન
આજના ચોર, આજના ડાયરેક્ટ સોદા કરો. લે લે,
બુનો માટે ના ના જવા દો, બુનો માટે કર્યું.
લેજો.
તમે હાલો,
જવા દો, અમને જવા દો બાપુ, જવા દો બાપુ, જવા દો, જવા દો.
તમે હેડજો, આટલી પર તમે હાલો.
એ ગામમાં મારી ઇજ્જત જાય,
આ તો અમારા ઘર વેચાઈ દી આ તો.
અરે ઇજ્જત જાય પણ આજના આજના સોદા ના કરો કોકના ઘરના.
ગામમાં મારી ઇજ્જત જાય. ના ના, અમ નહીં કરીએ, અમને નહીં કરીએ અમે, જવા દો.
જવા દો ભાઈ. હા, જવા દો. કેટલા માલ્યું તું? લે મકાન કેટલા માલ્યું તું?
ઠીક છે.
પાંચ લાખ માં લીધી ને દસ હજાર બોનું આલ્યું છે.
હા
એ તો કાલ પાછા આપી દઈશું તમને, કાલ
હા,
આપી દો.
પાછા આપી દઈશું.
ફોન પે ફોન પે કરે.
ના ના, કાલ કરી દઈશું પાછા, કાલ કરી દઈશું.
કાલ એ તો માગતા લેના હતો ને આપી દીધા.
કોના હાલ દીધા?
ગમો
ફોન પે કરે.
હા હા, કાલ પાછા આપી દો.
એ તો કાલ આપી દઈશું પાછા. જવા દો અમને, અમને જવા દો.
અમે હાલ.
આટલી પર જવા દો.
ના, અમને જવા દો, અમને જવા
કાલ તહેવાર આવો છે એટલે.
ઓન જતા તો ના કરો ડોહા, જતા ના કરો.
દો, અમને જવા દો.
એ ગોમના મુખી છે બાજુ
અલ્યા મુખી હોય પણ આજના આજના મકાન ના સોદા કરવાના.
લુખ્ખો છે મુખી, એવું કે એવું બધું કરી નાખ્યું.
હા તાન હું તો કઉ ઠોકો ઠોકો.
ઓને ઠોકો.
હા.
ઓને ઠોકો.